અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાના નાનકડા ગામ કુંડોલમાં રહેતા મયુર બારૈયા અને નિર્મલ બારૈયા બે ભાઈઓએ પોતાની પરંપરાગત ખેતીના માર્ગને બદલીને બાગાયત તરફ વળ્યા. આજે તેઓ પોતાના પરિવાર સાથે આખા વિસ્તારના ખેડૂતો માટે પ્રેરણારૂપ બની ગયા છે. ઘણા વર્ષોથી બારૈયા પરિવાર પરંપરાગત ખેતી કરતો હતો, જેમાં હવામાનની અનિશ્ચિતતા, જંતુઓનો ઉપદ્રવ અને બજારની અનિયમિતતાને કારણે નુકસાન વારંવાર થતું. પરંતુ મયુરભાઈ અને નિર્મલભાઈએ બાગાયતી ખેતી તરફ વળવાનો નિર્ણય લીધો અને નેટ હાઉસની અંદર કાજલ જાતના મરચાની ખેતી કરવાનું શરૂ કર્યું. ચાર હજાર ચોરસ ફૂટ જમીનમાં તેમણે નેટ હાઉસ ઊભું કર્યું અને તેમાં લગભગ સાત હજાર જેટલા મરચાના છોડ વાવ્યા. સૌથી મહત્વની વાત તો એ કે આ પાકને તેઓએ પૂરેપૂરો પ્રાકૃતિક ખાતરથી જ ઉછેર્યો છે. કોઈ રાસાયણિક દવા કે ખાતરનો ઉપયોગ કર્યો નથી. આ ખેતીથી બારૈયા પરિવારને સાથે આખા ગામને ફાયદો થયો છે. હાલ નેટ હાઉસમાં કામ કરવા માટે વીસ જેટલા મજૂરોને રોજગાર મળ્યો છે. એક જ પરિવારની મહેનતથી વીસ પરિવારોના ઘરમાં રોજીરોટી ચાલી રહી છે, જે ખૂબ જ સરાહનીય બાબત છે.
દર વખતે ખેતી કરતા હતા ઘઉં, મકાઈ એવું. આ વર્ષેથી અમે નવું વિચાર્યું ને આ બધું ઘઉં મકાઈ કરતાં મરચાંની ખેતી કરી અમે. ને આ કાજલ નામની વેરાયટીનું વાવેતર કરેલું, સાત હજાર છોડનું વાવેતર કરેલું છે ટોટલ. ને વીસ માણસો, વીસ પંદર વીસ માણસોની રોજગારી મળે અને આવે છે માણસો ને એમની રોજગારી મળે.
અમે બે વીઘામાં મરચાંની ખેતી કરી છે, બરાબર. સારું સારું એવું ઉત્પાદન મળ્યું છે અને એમાં કોઈ પરંપરાગત ખેતી છોડીને આવી કોઈ ખેતી કરવાથી સહાય પણ સરકારશ્રી આપી છે, એનો એમનો પણ આભાર માનું છું. અને બાગાયતી વિભાગને પણ સારું એવું આભાર માનું છું.